નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર એટલે કે GSRTC દ્વારા કંડક્ટરની નવી એક ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેના ફોર્મ ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર ભરવાના ચાલુ થઈ ગયા છે. કંડક્ટરની આ ભરતીમાં કુલ પાંચસો ને એકોતેર જગ્યાઓ છે અને પાંચ વર્ષ સુધી છવ્વીસ હજાર ફિક્સ પગાર આપવામાં આવશે. એપ્લાય કરવાની છેલ્લી તારીખ એક દસ બે હજાર પચીસ છે, તે પહેલાં એપ્લાય કરી શકો છો. GSRTC દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે છે, એટલે કે આ ભરતી ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે જ છે. તમે કે તમારી આજુબાજુમાં કોઈ દિવ્યાંગ ઉમેદવારો હોય તો તેમને આ Video જરૂરથી શેર કરજો, જેથી તમને નોકરીની તક મળી રહે. ખાલી જગ્યાઓની વાત કરીએ તો દિવ્યાંગતાની કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે, જેમાં એ, બી અને સીમાં એકસો તેતાલીસ અને ડી અને ઈમાં એકસો બેતાલીસ એમ ખાલી જગ્યાઓ છે. દિવ્યાંગતાના પ્રકારોની વાત કરીએ તો L V, H H, L C, M I, A A V વગેરે પ્રકાર અને ઓછામાં ઓછું ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા હોવી જોઈએ તો તમે એપ્લાય કરી શકો છો. સ્ક્રીન પર ભરતીને લગતી કેટલીક સૂચનાઓ છે, તે જરૂરથી વાંચી લેજો અને જાહેરાતમાં જગ્યાઓની સંખ્યામાં વધઘટ થઈ શકે છે, તો તે પણ ધ્યાને લેવું. હવે ઉંમર મર્યાદા, લઘુત્તમ શૈક્ષણિક લાયકાત, લાયસન્સ વગેરે વિશે જોઈએ તો વય મર્યાદા અઢારથી તેત્રીસ વર્ષની હોવી જોઈએ. અનામત વર્ગના ઉમેદવારોને સરકારના નિયમ અનુસાર ઉંમરમાં છૂટછાટ પણ આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ હોય તેવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો સો ગુણની ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાનો સિલેબસ તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને પરીક્ષા એક કલાકના સમયમાં આપવાની રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો કંડક્ટર માટે છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પાંચ વર્ષ માટે પગાર આપવામાં આવશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી અઢાર વર્ષ તથા વધુમાં વધુ તમામ પ્રકારની છૂટછાટ સહિત પુરુષ ઉમેદવારો, જેમાં બિન અનામત માટે તેતાલીસ વર્ષ અને અનામત માટે પિસ્તાલીસ વર્ષ, તે પછી મહિલા ઉમેદવારો માટે પિસ્તાલીસ વર્ષ સુધીની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. આ જાહેરાતમાં દર્શાવેલ ઉંમર કરતાં વધારે ઉંમરવાળા ઉમેદવારોએ ફોર્મ ભર્યું હશે અને ટેકનિકલ કારણોસર તો ફોર્મ ભરાઈ ગયું હશે તો તે આપોઆપ રદ કરવામાં આવશે. અરજી કરવા માટે ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ફોર્મ ભરી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં. Video ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી ભરતીની માહિતી તમને મળી રહે.